નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગુજરાતના ઇતિહાસનો સૌથી મોટો કહી શકાય તેવો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ગુજરાતના પોરબંદરના દરિયા કિનારેથી 3100 કિલો ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. પોરબંદર અરબી સમુદ્રમાંથી અત્યાર સુધીનો સૌથી મોટો ડ્રગ્સનો જથ્થો પકડવાનો મામલો સામે આવ્યો છે, જેમાં 3271 કિલો ડ્રગ્સનો જથ્થો હોવાનું સામે આવ્યું છે. NCB, ATS તથા નેવી સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં કુલ અલગ અલગ ત્રણ પ્રકારના ડ્રગ્સ મળી આવ્યા છે. ડ્રગ્સના જથ્થા સાથે બોટમાં સવાર પાંચ જેટલા ક્રૂ મેમ્બરની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. ગત રાત્રિથી પોરબંદર એસઓજી ઓફિસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડ્રગ્સના જથ્થાની ગણતરીની કામગીરી થઈ હતી. આંતરરાષ્ટ્રીય બજાર મુજબ હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું હોવાનું જાણવા મળી રહ્યું છે. આજે આ અંગે સુરક્ષા એજન્સીઓ દ્વારા સત્તાવાર જાણકારી આપવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ઈરાની બોટમાંથી પાંચ પાકિસ્તાની પેડલરો ઝડપાયા છે, તેમજ 2950 કિલો ચરસ, 160 કિલો મેથામ્ફેટામાઇનનો જથ્થો મળ્યો છે, તેમજ 15 કિલોગ્રામ મોર્ફિનનો જથ્થો ઝડપાયો છે. પોરબંદરના દરિયામાંથી અંદાજિત 3 ટન એટલે કે 3100 કિલો જેટલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ઈરાની બોટમાંથી પાંચ પેડલરોની મોડી રાત્રે પોરબંદર લાવવામાં આવ્યા હતા. ભારતીય જળસીમામાં ATS, NCB, નેવીનું સંયુક્ત ઓપરેશન હતું. તો ડ્રગ્સ કેસમાં પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું.